સુરતના વરાછા વિસ્તારમાં આવેલા અભયનગર કોળી સમાજની વાડી ખાતે સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે શ્રી સૌરાષ્ટ્ર તળપદા કોળી સમાજ જ્ઞાતિના મકવાણા પરિવાર દ્વારા પંદરમો સ્નેહ મિલન સમારોહ અને વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કોળી સમાજના આગેવાનો, વડીલોને આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું. સાથે મકવાણા પરિવારના પંદરમા સ્નેહ મિલન સમારોહના દાતાને શિલ્ડ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પોલીસ વિભાગના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પત્રકાર મિત્રોનું પણ મકવાણા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અધ્યક્ષ અને ગુજરાત હાઈકોર્ટના એડવોકેટ રમેશ મકવાણાએ મકવાણા પરિવારના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
આજે જે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે એ બાળક જે છે ઇનામ લેશે તો એને આગળ એનું ભવિષ્ય નિર્માણ કરવા માટે અને તેને મોટિવેશન કરવા માટે તેમજ સમાજમાં જે અભ્યાસનો જે આપણા સમાજમાં જે ખાસ કરીને જે ઉણપ છે એ દૂર કરવા માટે અને એ લોકોને વધુ પ્રોત્સાહિત કરવા માટે આજના કાર્યક્રમનો યોજવામાં આવેલો છે. અને આપણે એ સંદેશો અત્યારે આપવા માંગીએ છીએ કે અત્યારે જે આયોજન કરવામાં આવે છે એ અવારનવાર અમે દરેક પરિવારના સભ્યો જે છે, દરેક પરિવારના લોકો એ આવી રીતે વિદ્યાર્થીના સવાર સર્વાંગી વિકાસ અને તેના વિકાસ અર્થે અને અભ્યાસ અર્થેના કાર્યક્રમો રાખવામાં આવેલા છે અને એ કાર્યક્રમો રાખવાથી વિદ્યાર્થીઓને પોતાની કાર્યશૈલી અને પોતાનું પોતું જેને કહેવાય કે મોટિવેશન એને મળે અને આગળ ભણવા માટે એને જે કહેવાય માર્ગદર્શન મળે એ કાર્યક્રમ કરવામાં આવે છે.